Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો વોકલ ફોર લોકલ અભિયાન અંતર્ગત ફતેપુરા તાલુકા ભાજપા દ્વારા વેપારીઓની મુલાકાત લઈ દુકાનો ઉપર સ્ટીકરો લગાવીને વેપારીઓને સમજણ આપવામાં આવી. તારીખ 30 સપ્ટેમ્બર 2025ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે વોકલ ફોર લોકલ અભિયાન અંતર્ગત ફતેપુરા તાલુકા ભાજપા દ્વારા ફતેપુરા નગરના વેપારીઓની મુલાકાત લેવામાં આવી હતી અને વેપારીઓની દુકાને વોકલ ફોર લોકલના સ્ટીકરો લગાવવામાં આવ્યા હતા અને વોકલ ફોર લોકલ અભિયાન બાબતે વેપારીઓને સમજણ આપવામાં આવી હતી. આ અભિયાનમાં ફતેપુરા તાલુકા ભાજપા પ્રમુખ ચિરાગ બારિયા તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગી તેમજ ફતેપુરા તાલુકા ભાજપાના વિવિધ હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા અને ફતેપુરા નગરના વેપારીઓને વોકલ ફોર લોકલ અભિયાન અંતર્ગત વેપારીઓને સમજણ આપી હતી.
ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખશ્રી, ફતેપુરા ભારતીય જનતા પાર્ટી મંડળના પ્રમુખશ્રી અને કાર્યકરો, મોદી સાહેબે જે જીએસટીમાં રાહત આપી, લોકોને દિવાળીની ભેટ આપી તેની અને લોકલ ફોર વોકલ, સ્વદેશી વસ્તુ વાપરવી, તેના અનુસંધાનમાં ફતેપુરા માર્કેટમાં આ વેપારીઓને ત્યાં જઈ સમજાવી અને સ્ટીકરો મારવાની ફતેપુરા તાલુકા મંડળ વતી કામગીરી કરવામાં આવી રહી છે. સાહેબે જે જીએસટીના ભાવ ઘટાડ્યા, એના ભાવ ઘટાડવાથી આપના મોલની અંદર, આધાર મોલની અંદર પહેલાંની જે પ્રાઇસોમાં ભાવ હતો એનાથી હાલના ભાવમાં, પ્રાઇસમાં ભાવ ઘટાડો થયો.
પહેલાં કરતાં ઘણી વસ્તુમાં પ્રાઇસમાં ઘટાડો બી થઈ ગયો છે અને ભાવ બી ઘણો નીચો થઈ ગયો છે. દિવાળી બી લોકોની સારી થઈ ગઈ છે અને ભાવ બહુ નીચો આવી ગયો છે. એમઆરપી બહુ બહુ નીચી એમઆરપીઓ થઈ ગઈ છે. બધી વસ્તુની, ઘીની છે, ખાણીપીણીની વસ્તુની છે, દરેક વસ્તુમાં બહુ નીચી એમઆરપી બી આવી ગઈ છે અને ભાવમાં બી ઘટાડો.
દેશના વડાપ્રધાન મોદી સાહેબે લોકોની દિવાળી સુધારી હતી, તમારું શું કહેવું છે તેના વિશે?
બહુ મસ્ત દિવાળી દિવાળી સારી હા, લોકોને બહુ ફાયદો.
એટલે સારી લોકોને ઘણો ફાયદો થયો. પહેલાંના જે ભાવમાં માલ વેચાતો હતો એના ભાવથી હમણાંના ભાવમાં સુધારો થયો?
ઘટાડો થયો છે હમણાં અને સારું છે એમ.
હા, સારું છે,
બધાને ખરીદી કરવામાં સરળતા થાય.
બરાબર
વસ્તુ ખરીદી આરામથી ખરીદી શકે અને એમનો તહેવાર મનાવી શકે.
મનાઈ શકે. એટલે કહેવાનો મતલબ કે સાહેબે જીએસટી ભાવ ઘટાડાથી દિવાળીની અંદર દરેક ઘરની અંદર ખુશાલીનો માહોલ થશે.
માહોલ સર્જાય છે.
કપડાં પાછળ પહેલાં કરતાં અંદાજે મિનિમમ તમારે ધ્યાન મુજબ પહેલાં જે તમે બુશર્ટ ધારો કે 500 રૂપિયામાં કોઈ આઈટમ વેચતા હતા, તે અત્યારે કેટલો ઘટાડો થયો હશે?
5થી 7 ટકાનો ઘટાડો થયો છે. 30એક રૂપિયાનો માર્જિન થાય ગ્રાહકને, કસ્ટમરને.
ફાયદો થાય. સારું.
અધ્યક્ષ ચિરાગભાઈ બરજોડ અને એમની સાથે અમૂલ જિલ્લામાંથી પંકજભાઈ પંચાલ, મનોજભાઈ અને સાથી કાર્યકરો બધા લોકલ ફોર લોકલ જે મોદી સાહેબની જે વાત છે એના અનુસંધાનમાં જીએસટી સાહેબે ઘટાડ્યો છે. જે જીએસટી ઘટવાથી લોકોને સાહેબે દિવાળી સુધારી છે. તેવી જ રીતે અમે પણ આપના અલખ ધણી ટીવીએસ શોરૂમમાં આવ્યા છીએ, તો આપ સાહેબને એવું કહેવા માગીએ છીએ કે જે સાહેબે મોદી સાહેબે આપણા જીએસટી ઘટાડ્યો છે તેનાથી ગ્રાહકને પહેલાં જે કિંમતમાં તમે વેચતા હતા જીએસટીમાં કેટલો ફરક પડ્યો, કેટલો સીધો ગ્રાહકને ફાયદો થાય છે, તેના વિશે આપ શું કહેવા માંગશો કે ગ્રાહકને થોડો કહેશો?
મોદી સાહેબના જે જીએસટી ઘટાડાથી ગ્રાહકને જે લાખ રૂપિયામાં વાહન પડતું હતું એ 10% ઘટાડો થતાં 90,000માં પડે છે અને આપણે ત્યાંના જે મોડલ છે એમાં 6,500થી લઈને 15,000 સુધીનો કિંમતમાં ઘટાડો થયો છે, જેના બદલ આપણે મોદી સાહેબનો અને ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બરાબર. તો આ દિવાળી ગ્રાહક આવી
નવરાત્રાથી દિવાળી સુધી સુધારો થઈ ગયો છે. 22 તારીખથી જે જીએસટી લાગુ થયું એમાં અમને સારો રિસ્પોન્સ મળ્યો છે.
બરાબર. તો વાહનો લેવાવાળા માટે દિવાળી સુધરી.
દિવાળી સુધી એમના માટે ખુશખબરી થઈ ગઈ. બીજું, અમારા તરફથી પણ સારી એવી ગિફ્ટો અને સ્કીમો રાખેલી છે. જીએસટી ઘટવાથી વ્યાજ દરમાં પણ ઘટાડો થયો છે.